સુરતમાં ચૂંટણી નજીક આવતા જ કેટલાક કોમી માનસિકતા ધરાવનારો હિન્દુ મુસ્લિમોમાં દરાર પાડવાનું કામ કરવા સક્રિય થયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વેડરોડ, સિંગણપોર જેવા વિસ્તારમાં કે જ્યાં મુસ્લિમો છે જ નહીં, ત્યાં લવ જિહાદ અને લેન્ડ જિહાદના પોસ્ટરો લગાડતા રાજકારણ ફરી ગરમાયું છે અને ચૂંટણી આવી હોય તે લોકોમાં ચર્ચા પણ જોવા મળી રહી છે, જેને કારણે જ આવા પોસ્ટરો લગાડવામાં આવ્યા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણ ગરમાઈ રહ્યું છે. જોકે આમાં માત્ર જાણે કોમી માનસિકતા ફેલાવવા કેટલાક લોકો સક્રિય થયા હોય તેમ લાગી રહ્યું છે. હિન્દુ મુસ્લિમો વચ્ચે દરાર પાડવાની પ્રયાસ વારંવાર થઈ રહ્યો છે. જોકે સુરત પોલીસ આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં લઈ રહી છે. સુરત પોલીસના જ કારણે સુરતીઓ આજે આવા અસામાજિક તત્વો કે જે કોમી માનસિકતા ફેલાવવાનો પ્રયાસ કરે છે તેઓના હાથો બની રહ્યા નથી. ત્યારે વેડરોડ, સિંગણપોર વિસ્તાર કે જ્યાં મુસ્લિમો રહેતા પણ ન હોય ત્યાં લવ જિહાદ અને લેન્ડ જિહાદના પોસ્ટરો લાગ્યા છે. જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ મુસ્લિમ વિરોધી વાતાવરણ ઊભું કરવામાં કેટલાક અસામાજિક તત્વો મેદાન ઉતરી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આગામી તારીખ 15મીએ વેડરોડ પર કાજલ હિન્દુસ્તાનીનું થનારા લવ જિહાદ અને લેન્ડ જિહાદના કાર્યક્રમને લઈને આ બેનરો લગાડે હોવાની પણ ચર્ચા છે. તો કે આવા બે સમાજ વચ્ચે ભેદ ઊભા કરનારો સામે સુરત પોલીસે ખરેખર લાલ આંખ કરવી જોઈએ તેવી લોકચર્ચા જોવા મળી હતી.